નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari એટલે કે સયાજી રાજા ગાયકવાડની નગરી અને નવસારી નગરીની અંદર સયાજી રાજા ગાયકવાડના સમયની અંદર નવસારીના પ્રાંત સુબા મહેરબાન દીબા લક્ષ્મણ રાવ જગન્નાથ કે જેઓ 8/11/1874થી 22/2/1879 સુધી વડોદરા રાજ્યના આ એક પ્રાંત તરીકે, સુબા તરીકે આપણા ત્યાં સ્થાપિત થયા હતા અને એમની યાદની અંદર એમની પ્રશંસનીય કામગીરીને કાયમ રાખવા માટે જે તે સમયે ઉપકરણની લાગણીથી નવસારીના પ્રાંતની સમસ્ત જનતાએ ભેગા કરેલા ફંડમાંથી લક્ષ્મણ હોલ બંધાવવામાં આવ્યો 1892ની અંદર. 1892ની અંદર બંધાયેલો આ લક્ષ્મણ હોલ એટલે કે એક હેરિટેજ બિલ્ડિંગ કે જે 100 વર્ષથી પણ જૂનું છે અને એને રખરખાવ પાછળ મહાનગરપાલિકા દ્વારા આ વખતે લગભગ ત્યાં સુધી 4 લાખ રૂપિયાનું ફંડ ફાળવવામાં આવ્યું. એ 4 લાખ રૂપિયાના ફંડની અંદર માત્ર દિવાલોને કલર મારવામાં આવ્યો. બારી બારણાનું શું? સીતાબાઈ ક્લોક ટાવરનું શું? આ તો હાર બનાવ્યો સોનાનો અને ખિલ્લી મારી લોખંડની. આખો લક્ષ્મણ હોલ જો તમે કલર કરી શકો છો તો બારી બારણાએ શું બગાડ્યું હતું? સીતાબાઈ ક્લોક ટાવરે શું બગાડ્યું હતું? એની પાછળ તમે શા માટે આ કાળજી ન લીધી? ક્લોક ટાવર શા માટે ન બનાવવામાં આવ્યો? એ તો છોડો, લક્ષ્મણ હોલની બહારની દિવાલ પણ ન રંગવામાં આવી. એની પાછળનું કારણ શું? જો કલર તમે કોન્ટ્રાક્ટ આપ્યો જ છે, કલર કોન્ટ્રાક્ટ આપ્યા બાદ કદાચ એવું બની શકે કે જે તે સમયે કોન્ટ્રાક્ટ આપતી સમયે રકમ ઓછી પડી હશે અને માટે કરીને આ વસ્તુ તમે ભૂલી ગયા. પણ ઝાડ ઉગી નીકળ્યા છે એ કાઢવામાં ના આવ્યા. નાના નાના ઝાડ છે, છોડ છે કે કલર મારતી વખતે ઝાડ તમને ન દેખાયા? અરે લક્ષ્મણ હોલને કલર માર્યો તો આગળની દિવાલે તમારું શું બગાડ્યું હતું? એને શા માટે? કારણ કે પહેલાં તો દિવાલ દેખાય છે અને પછી લક્ષ્મણ હોલ દેખાય છે. અડધો લક્ષ્મણ હોલ તો દિવાલની અંદર ઢંકાઈ જાય છે, તો એ કેમ નહીં તમે કલર કર્યો? અને 4 લાખ રૂપિયા માત્ર આટલાના જ થયા? પ્રશ્નાર્થ છે. કારણ કે આ કોન્ટ્રાક્ટરને તમે નવસારીના પૂછો, જો નવસારીનો હોય તો, કારણ કે ગાંધીનગરથી લાવ્યા હોય તો વસ્તુ અલગ છે. 15મી તારીખે કનુભાઈ દેસાઈ જ્યારે નવસારીની મુલાકાતે આવ્યા ત્યારે નવસારીના કોન્ટ્રાક્ટરોએ જાગૃત પત્રકારને એક પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, શું અમને કામ નથી આવડતું? શા માટે બધા ગાંધીનગરથી અને અમદાવાદથી જ કોન્ટ્રાક્ટરો આવે છે, એમને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને અમને નહીં? એ તો ઠીક, એમને પૈસા પણ ચૂકવાઈ ગયા અને અમારા તો 3-4 લાખ રૂપિયાના બિલ હજુ અટકેલા છે. આ 15 તારીખની વાત કરું છું. જી હા, વિકાસ સપ્તાહ પૂર્ણ થવાનો હતો ને તે દિવસની વાત કરું છું.
ત્યાર પછીથી તો મારો રામ જાણે બિલ પાસ થયા કે નહીં થયા. તો આ કોન્ટ્રાક્ટર પણ નવસારીનો નથી કે જેણે લક્ષ્મણ હોલને કલર કર્યો છે. એણે સબ કોન્ટ્રાક્ટર નવસારીવાળાને આપ્યો છે અને દિવાળીમાં ખર્ચા પેટે 10,000 રૂપિયા આપ્યા, જે આજે અમે ત્યાંથી પસાર થતા હતા, લાઇટિંગ ઉતારતી વખતે ત્યાં એક કોન્ટ્રાક્ટરનો માણસ તાળું મારતો હતો. એણે કીધું કે ભાઈ, હું તો સબ કોન્ટ્રાક્ટરમાં બી સબ કોન્ટ્રાક્ટર છું, કારણ કે મને 10,000 મળ્યા છે અને બીજો જે માણસ હતો તે પૈસાની લેવડ દેવડ કરતો હતો અને મને 10,000 રૂપિયા આપ્યા છે, હજુ બાકીના પૈસા આવવાના બાકી. મૂળ કહેવાનો ભાવ જ છે લક્ષ્મણ હોલ. અને લક્ષ્મણ હોલની અંદર પણ સીતાબાઈ ક્લોક ટાવર જે ખરું એની અવદશા શા માટે? લક્ષ્મણ હોલને તો તમે જોયું, માત્ર રંગરોગાન કરી દેવામાં આવ્યા અને ત્યાર પછીથી બરાબર આ બારી બારણાને કેમ છોડી દેવામાં આવ્યા? એટલું જ નહીં, જ્યારે અંદર ગયા ને ત્યારે ખરેખર દિલ દુખ્યું, કારણ કે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહન સિંહની દશા તમે જુઓ. એટલે ભાજપ સરકારની અંદર પૂર્વ પ્રધાનમંત્રી જે ખરા એ પૂર્વ પ્રધાનમંત્રીને પણ જડવાતા નથી, લવાજો રખાતો નથી. એમના ફોટોની દુર્દશા જુઓ. અરે આ તો કેવી વાત થઈ? કોંગ્રેસીઓ જીવે છે નવસારીમાં? કોંગ્રેસીઓને આ દેખાતું નથી? કારણ કે માની લો કે ભાજપની સરકાર છે, ભાજપના સત્તાધીશો બેઠા છે અને ભાજપ રાજની અંદર અધિકારીઓ પણ ભાજપનું જ કીધેલું કરે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આઈએસ કક્ષાનો અધિકારી જિલ્લા પ્રમુખને સાહેબ કહીને સંબોધતો હોય તો તમે વિચારી લો, અને સાહેબ સાહેબ કરીને આગળ પાછળ ફરતા હોય તો તમે વિચારી લો. તો શું કોંગ્રેસીઓને આ નથી દેખાતું? આ તમારા જ સમયની અંદર બન્યું છે. અને શું નવસારીમાં congress મૃતપ્રાય બની છે કે પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહન સિંહજીના ફોટોની આવી દુર્દશા થાય? માત્ર કાર્યક્રમો કરીને ભૂલી જવા? લક્ષ્મણ હોલને સુધારો, એનો મલાજો જાળવો. આ જનતાના પૈસે બનેલી વસ્તુને તમે નહીં જાળવી શકતા હોય તો તમે ખુરશી પર બેસવાને કોઈ લાયક નથી. ક્લોક ટાવર જુઓ, બારી બારણા જુઓ, ખાલી બસ માત્ર અને માત્ર રંગરોગાન કરીને ભૂલી જવું, અને એ પણ દિવાલને. તો આગલી દિવાલ ક્યાં ગઈ? ત્યાં ઉગેલા છોડો ક્યાં ગયા? તો આવા જ પ્રશ્નો સાથે નિહાળતા રહો navsari live અને ZATPAT News.